નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 11ના ગુજરાતી વિષયના પ્રથમ પરીક્ષા માટેના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન જોવાના છે. તમારી એક્ઝામમાં આ પ્રશ્નમાંથી ઘણા બધા પ્રશ્નો આવી શકે છે, તો માટે ખાસ તમારે વિડીયો અંત સુધી જોવાનો છે. અને તમને વિડીયો પસંદ આવે તો ખાસ વિડીયો લાઇક કરજો અને શેર કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ છે વિડીયોને જોઈ શકે. આ ઉપરાંત આપણી ચેનલ પર છે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11ના ફર્સ્ટ એક્ઝામ માટેના બધા જ વિષયના વિડીયો મૂકવામાં આવે છે, તો તમે જરૂરથી બધા વિડીયો મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આ ઉપરાંત આપણે છે ધોરણ 11 માટેનું વોટ્સએપ ગ્રુપ બનાવેલું છે, તો તમે એમાં જોડાયા ન તો ખાસ તમે એમાં જોઈન થઈ શકો છો. તમે જરૂરથી ઉપયોગી બધી માહિતી છે સૌથી પહેલાં મળતી રહેશે. તો ચાલો આપણે આજના વિડીયો શરૂઆત કરીએ. ધોરણ 11 વિષય ગુજરાતી પ્રથમ પરીક્ષા 2024 માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો. વિભાગ એની વાત કરીએ, સૌથી પહેલાં તમારે છે વિભાગ એ પદ્ય આધારિત વિભાગ હોય છે. અહીં તમારે આપણે છે એ વિભાગ એની અંદર તમારે પ્રશ્ન પૂછે 4 માર્ક્સ આધારિત આપણે તેના તમને આઈપી આપેલા છે. તમારે છે એ વિભાગ એની અંદર 2 પ્રશ્ન પૂછેલા હશે, તમારે બેમાંથી કોઈ એકનો જવાબ છે એ લખવાનો રહેશે. તો સૌથી પ્રશ્ન આપેલો જે મોસ્ટ આઈએમપી છે કે નાવિકના ભક્ત હૃદય વિશે ટૂંક નોંધ લખો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ખાસ તૈયાર કરી લેજો. ત્યાર પછી ચંદ્રહાસનું પાત્રાલેખન કરો, આ પણ અગત્યનું છે. ત્યાર પછી આવી નગરમાં લાગી લાય છપા દ્વારા રજૂ થયેલા જ્ઞાનના મહિમા વિશે નોંધ લખો. ભાષા વિશેના આખાના વિચારો તમારા સો શબ્દોમાં જણાવો, આ પ્રશ્ન પણ અગત્યનો છે. ત્યાર પછી ચક્રવાક મિથુન ખંડ કાવ્યનો અંત સમજાવો, આ પણ પ્રશ્ન તમને આવી શકે છે. ત્યારબાદ સીમ અને ઘર એ આપણે જીવંત ચરિત્ર જોતા હોઈએ તેવું સોનેટ છે, વિધાનની ચર્ચા કરો. આ પ્રશ્ન આ વર્ષ માટે મોસ્ટ આઈએમપી છે. તમે આ વર્ષે છે એ બધા વિષયમાં થોડાક ટ્વિસ્ટ પ્રશ્ન પૂછાવાના છે કે જેથી તે વિદ્યાર્થીઓ જે ચેપ્ટર સમજ્યા છે એ તમને પૂછાય, એવા તમને સવાલ પૂછાય, તમે સંપૂર્ણ ચેપ્ટરનો હાર્દ આવી જતો હોય, તમારે એવા પ્રશ્ન આ વખતે પૂછાવાના છે. તેના માટે આ પ્રશ્ન છઠ્ઠો જે પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી છે, ખાસ આને નોટ ડાઉન કરી લેજો અને ખાસ તૈયાર કરી લેજો. ત્યાર પછી પરાજયની જીત ખંડકાવ્ય દ્વારા રજૂ થયેલા માનવ સંદેશ તમારા શબ્દોમાં વર્ણવો, આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યાર પછી અશોકનું પાત્રાલેખન કરો, આ પ્રશ્ન પણ અગત્યનો, ખાસ એટલા પ્રશ્ન તૈયાર કરી લેજો વિભાગ એ માટે 4 માર્ક 4 ગુણના. ત્યાર પછી હવે તમને કંઈ સરસ સરસ મજાની માહિતી આપેલી છે કે તમે ખાસ આપણા વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંનેમાં જોઈન ન થાય તો ખાસ તમે જોઈન થઈ શકો છો. તમને જે બંનેના QR code આપેલા છે, તમે આ QR code scan કરીને બંને ગ્રુપ પર ચેનલમાં જોઈન થઈ શકો છો. તમે જરૂરથી જોઈન થઈ જજો. તમે ત્યાં બધા વિષયના PDF notes, materials, પ્રશ્ન બેંકની PDF, આ પેપરના PDF અને ઉપયોગી વિડીયો લિંક્સ વગેરે બધું જ તમને ત્યાં મળતું હોય છે. તમે જરૂરથી બંને ગ્રુપમાં જોઈન થઈ શકો છો, તો તમને જરૂરથી બેનિફિટ મળવાનો છે. વિભાગ બીની વાત કરીએ, એમાં તમારે સેમ 4 ગુણનો પ્રશ્ન આવે છે. ગદ્ય વિભાગ છે તમારે, અહીં પણ તમારે સેમ 2 પ્રશ્ન આપેલા, તમારે બેમાં કોઈ એક લખવાનો રહેશે. સૌથી પહેલા પ્રશ્ન આપેલો છે કે અલી ડોસાનું પાત્ર લેખન કરો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે.
ત્યારબાદ પોસ્ટ ઓફિસ વાર્તાનો અંત તમારા શબ્દોમાં લખો. આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યાર પછી અમૃતાનું પાતાળ લેખન કરો. આ પ્રશ્ન પણ તમને આવી શકે છે. ત્યારબાદ લેખકનો ભગીની પ્રેમ કેવી રીતે પ્રગટ થાય છે તે પાઠને આધારે સમજાવો. ત્યાર પછી જયશંકરની સુંદરી સુધીની રૂપાંતર યાત્રા તમારા શબ્દમાં વર્ણવો. ત્યાર પછી ઝમન અને ઝમકુનું દાંપત્ય જીવન આલેખો. ત્યારબાદ બુરેના દ્વાર પર શીર્ષકની યથાર્થતા ચર્ચો. આ પણ તમને આવી શકે છે. જીવ વિશેના લેખકના વિચારો શબ્દમાં લખો. આ પણ તમને આવી શકે છે. ત્યારબાદ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ વર્ષ માટે કે જે તમારે પૂછાય સ્પેશિયલ પ્રશ્ન તેના માટે આવી શકે છે કે કર્મનો હિસાબ દરેકે ચૂકવવો જ પડે છે, આ વિધાન વાસ્તવિક સાપની કૃતિના આધારે સમજાવો. ખાસ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, ખાસ તૈયાર કરજો. હવે વાત કરીએ વિભાગ ઈ, જે તમારે લેખન વિભાગ હોય છે વિભાગ ઈ, તમારે એમાંથી એક 4 માર્ક્સ માટે અર્થ વિસ્તાર અથવા વિચાર વિસ્તાર પૂછાય છે અને તમને એના તમારે એવા લેખન આપેલું હોય છે. તો આપણે છે અહીં તમને અર્થ વિસ્તાર માટે આઈએમપી આપેલા છે. જોઈએ તેમાં કયા કયા આપેલા છે. સૌથી પહેલાં છે કે હીન જન્મે નવહીન માનવ, કે હીન કર્મે હીન માનવ. મોસ્ટ આઈએમપી છે, ખાસ તૈયાર કરજો. ત્યાર પછી હણોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગના, લડો પાપો સામે અડગ દિલના ગુપ્ત બળથી. ત્યાર પછી કોઈ મારા માર્ગમાં કંટક ભલે ને પાથરે, પુષ્પ તેના માર્ગમાં વેરીશું હું વેરીશ હું. ત્યાર પછી જગની 100 કડીઓમાં સ્નેહની ઘરી સર્વથી વળી. ત્યાર પછી નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન, આ પણ અગત્યનું છે. ત્યાર પછી જે કર ઝુલાવે પારણું તે જગ પર કરે શાસન, તમને આ પણ છે એ અર્થ વિસ્તાર આપી છે. ત્યારબાદ તમને છે એ અર્થ વિસ્તાર અથવા અહેવાલ લેખન પૂછાય છે, તેના પર તમને ટોપિક આપેલા છે અહેવાલ માટેના, તમે આ પણ છે એકવાર જોઈ શકો છો કે શાળામાં યોજાયેલ ગુરુ પૂર્ણિમા ઉત્સવનો અહેવાલ લખો. ત્યાર પછી શાળાનો શિયાળુ રમતોત્સવનો અહેવાલ લખો. ત્યાર પછી શહેર ગામમાં યોજાયેલ પુસ્તક મેળાનો અહેવાલ લખો. ત્યાર પછી અતિવૃષ્ટિ અને પૂરનો અહેવાલ લખો. આ ઉપરાંત તમને આ પણ આવી શકે છે એચએસસીના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભનો અહેવાલ લખો. પ્લસ તમને એક પણ એવું પૂછાય કે તમારી શાળામાં યોજાયેલ શિક્ષણ દિનનો અહેવાલ લખો, તમને આ પણ અહેવાલ પૂછાઈ શકે છે. ત્યારબાદ તમે આપણે છે આપેલા છે તેમ નિબંધ આપેલા છે. તમારે છે પેપરની અંદર 8 માર્ક્સનો નિબંધ પૂછાવાનો છે. તમને આપેલા છે 3 ટોપિક, તમે ત્રણમાં કોઈ એક છે નિબંધ લખવાનો રહેશે. તમને આપણે ટોપિક આપેલા છે સ્વચ્છતાની પ્રભુતા, મારો યાદગાર પ્રવાસ, શહેરી જીવનની સમસ્યાઓ, પુસ્તકો આપણા મિત્ર, તહેવારોનું મહત્વ, પછી આધુનિક મહાદૂષણ પ્રદૂષણ, ભ્રષ્ટાચાર સર્વવ્યાપી કેન્સર, વિજ્ઞાન વરદાન કે અભિશાપ અને માતૃપ્રેમ. આટલા નિબંધ તમારા માટે જે મોસ્ટ આઈએમપી છે, ખાસ તમે તૈયાર કરી લેજો. તો આ તમને ખાસ આજનો વીડિયો ગમ્યો હશે તો ખાસ વીડિયો લાઈક કરો, જો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આજના વિડીયોમાં આટલું જ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.